નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nichakotda news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ગારીયાધાર ખાતે ચૌદ એપ્રિલ ડો બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ભવ્ય રેલી સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં બંધારણના ઘડવૈયા એવા ડો બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ગારીયાધાર શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના બહુજન સમાજના લોકો મોટી સંખ્યા જોડ્યા હતા, જેમાં બાબા સાહેબની પ્રતિમાથી મિયાની મેડીથી મુઠાકુવા વાલમપીરની જગ્યાથી દરવાજેથી નવાગામ રોડથી આશ્રમ રોડ મહાભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી નીકળી હતી. ત્યારબાદ આંબેડકર ચોકમાં આવેલ ડો બાબા આંબેડકરજીની પ્રતિમાએ આવીને પુષ્પહાર તોરા કરવામાં આવ્યા અને ડો બાબા સાહેબને સલામી આપવામાં આવી હતી, જેમાં સમગ્ર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી બહુજન સમાજ તથા સર્વ સમાજના લોકો જોડાયા હતા. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારીયાધાર.
આજરોજ ગારીયાધાર મુકામે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ ગારિયાધારમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી. આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સવારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં હરજીભાઈ, રમેશભાઈ તેમજ જયંતિભાઈ વગેરેના, મીઠાભાઈ, આ બધા લોકોએ ખૂબ જ સમાજમાં એકત્ર કરી બધાને સાથે રાખી અને બપોર પછીના સમય દરમિયાન ચાર વાગ્યાથી આજે રેલીનું આયોજન કરવામાં આવેલું અને દલિત ભાઈઓ તથા તમા તમામ સમગ્ર સમાજ ભાઈ ભાઈઓએ સાથે જોડાઈ અને આ કાર્યક્રમમાં એમણે હર્ષોલ્લાસથી આજે કાર્યક્રમ ઉજવ્યો છે. આજે અત્યારે આ આ સમયે કાર્યક્રમનું પૂર્ણાહુતિ કરી અને બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરી અને તમામ જેણે લોકોએ આમાં જહેમત ઉઠાવી છે અને બધા લોકો આજે સાથે રહીને બાબા સાહેબની જન્મજયંતિ ઉજવી છે, એ બદલ બધાનો આભાર. અને આજે જે કાંઈ આ કાર્યક્રમ એકસો તેત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી એમાં યુવાઓનો બધાનો સાથ સહકાર રહ્યો, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભીમ, જય ભીમ.